વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આંકડાશાસ્ત્રમાં આપણે સામયિક શ્રેણી જે સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ એના દાખલાઓ ગયા વખતે આપણે પૂરા કરેલા છે. એટલે કે રીત નંબર એક વલણ રેખા શોધવા માટેના દાખલા, રીત નંબર બે વલણ રેખાની સાથે વલણ કિંમતો મેળવવાના દાખલા અને રીત નંબર ત્રણ ચલિત સરેરાશની રીત, એટલે કે ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષની રીતે ચલિત સરેરાશની રીતે દાખલાઓ ગણવાના હોય એ આપણે ગયા વખતે જોઈ ગયા છીએ. આજે આપણે આ સામયિક શ્રેણીના સ્વાધ્યાયના અગત્યના ઘટકો, જે ખૂબ જ અગત્યના પ્રશ્ન તરીકે આપણે આજે સમજવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સામયિક શ્રેણીના ઘટકો બોર્ડની પરીક્ષામાં વારંવાર પૂછવામાં આવે છે. આ સામયિક શ્રેણીના કુલ ચાર ઘટકો છે, એ આ પ્રમાણે છે. પ્રથમ છે દીર્ઘકાલીન વધઘટ. એને વલણ તરીકે પણ ઓળખવામાં આવે છે. સંકેતમાં તેને કેપિટલ ટી બાજુમાં નાનો ટી કરવાનો, એટલે કેપિટલ ટી છે એ ટ્રેન્ડ એવું નામ સૂચવે છે અને બાજુમાં જે ટી છે એ સામયિક શ્રેણી એટલે કે ટાઈમ સિરીઝનો ટી લખેલો છે. ત્યાર પછી નંબર બે પર આવે છે મોસમી વધઘટ. એને સંકેતમાં એસ ટી એવું નામ આપવામાં આવે છે. તો એસ એટલે સિઝન, એટલે કે મોસમ પ્રમાણે જે વધઘટ થતી હોય તે. ત્યાર પછી ત્રીજા નંબર પર આવે છે ચક્રીય વધઘટ, એટલે એને સી ટી એવું નામ આપવામાં આવે. સીટી એટલે સર્કલ ટાઈમ સિરીઝ, એટલે કે જે ચક્ર બને એ ચક્રને, એટલે કે અહીંયા જે તેજી મંદીના જે ચક્રોને કારણે ભાવમાં વધઘટ થતી હોય એ વધઘટને ત્રીજું પરિબળ તરીકે અહીંયા આપણે ત્રીજું ઘટક તરીકે લેવાનું છે. અને છેલ્લું ઘટક સામયિક શ્રેણીનું આવે છે, એનું નામ છે યાદચ્છિક અથવા અનિયમિત વધઘટ. એને સંકેતમાં કેપિટલ આર અને ટાઈમ સિરીઝ માટેનો ટી એટલે આર ટી તરીકે ઓળખવામાં આવે છે. આર ટીનો મતલબ થાય કે રેન્ડમ જે વધઘટ થાય એને આર ટી તરીકે ઓળખાય. આર એટલે રેન્ડમ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ચારેય ઘટકો છે એ ઘટકોને પરિણામે સમય આધારિત શ્રેણી છે એ ભાવના વધઘટની અહીંયા બનતી હોય છે. હવે ખાસ આપણે એ સમજવાનું છે કે આ સ્વાધ્યાયમાં આ વધઘટ એટલે કે જે આ ઘટકો છે એ શું કામ કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે બજારમાં કોઈ પણ વસ્તુના ભાવ છે એ સ્થિર રહેતા નથી હોતા. એ ભાવમાં સામાન્ય રીતે વધઘટ થતી હોય છે. મોટા ભાગે ભાવમાં વધારો જ થતો હોય છે, કોઈક વખત ઘટાડો પણ થતો હોય. તો એ જે વધઘટ થાય છે એના માટે આ ચાર પરિબળો છે એ જવાબદાર હોય છે. તો આ ચારેય પરિ પરિબળો છે એ સામયિક શ્રેણીના ઘટકો કહેવાય અને આપણે આંકડાશાસ્ત્રના આ સ્વાધ્યાયમાં એ ઘટકોનો વિગતે એટલા માટે અભ્યાસ કરવાનો છે કે આ ચારેય ઘટકો ટૂંકનોંધ તરીકે આપણને બે માર્કમાં કે ત્રણ માર્કમાં પૂછી શકે, અથવા તો આખો પ્રશ્ન સામયિક શ્રેણીના ઘટકો સવિસ્તાર સમજાવો એમ કરી અને આપણે આ ચાર જે ઘટકો અથવા તો વધઘટ છે એને આપણે બરાબર ધ્યાનથી સમજી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ જે ઘટક આવે છે એનું નામ છે દીર્ઘકાલીન વધઘટ. એનું બીજું નામ છે વલણ. દીર્ઘકાલીન વધઘટને વલણ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ સામયિક શ્રેણીનું આ જે ઘટક છે એ લાંબા સમય માટેનું હોય છે, એટલે એમાં જે ભાવની વધઘટની જે અસર જોવા મળે એને ચલન ચલન તરીકે પણ ઓળખવામાં આવે છે અને એ દીર્ઘકાલીન અથવા લાંબા ગાળા માટેની હોય છે. બીજું કે અહીંયા જે વધઘટ થાય એ વધારો કે ઘટાડો સતત જોવા મળતો હોય છે. ઉદાહરણ અહીંયા આપેલા છે એ બરાબર ધ્યાનથી સમજી લેશો કે આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા રૂપિયાનું મૂલ્ય છે ઘટતું જાય, મોબાઈલ ફોનનો વપરાશ છે એ વધતો જાય. આપણે જાણીએ છીએ કે મૃત્યુ દરમાં સતત ઘટાડો થતો જાય છે અને એ જ રીતે વસ્તીમાં વધારો થતો જાય. એવી રીતે શિક્ષણના પ્રમાણમાં પણ દરેક દેશમાં સતત વધારો થતો જતો હોય. આ દીર્ઘકાલીન કે વલણની અસરને પરિણામે આવું બનતું હોય છે.
સામાન્ય રીતે સમાજમાં આપણા રીત રિવાજ હોય, રૂઢિઓ હોય અથવા લોકોની પસંદગી કે ફેરફાર કે રસ રુચિ બદલાઈ જાય કે ઘણીવાર બજારમાં નવી ટેકનોલોજી આવે, નવા નવા સંશોધનો આવે, તો એવી નવી શોધખોળને પરિણામે નવી વસ્તુ જે હોય એની માંગમાં સતત વધારો થાય અને જૂની વસ્તુઓ છે એ લોકો પોતાના ઘરમાંથી દૂર કરવા લાગે અથવા તો એ વસ્તુ છે એનો નાશ કરવા માંડે, એનો વપરાશ ઘટાડવા માંડે. તો આ જે વલણ લોકોનું બદલાય છે એ દીર્ઘકાલીન વધઘટને કારણે બને છે. એના માટે દીર્ઘકાલીન વધઘટ છે એ જવાબદાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ દીર્ઘકાલીન વધઘટ છે એ લાંબા ગાળાની હોય છે એવું આપણે સમજેલા. તો એનો આવર્તન ગાળો સામાન્ય રીતે દસથી પંદર વર્ષનો હોય છે. આવર્તન ગાળો એટલે આ દીર્ઘકાલીન વધઘટ કે વલણ કેટલો સમય ચાલે, એ કેટલા સમયગાળા માટે હોય, એને અહીંયા આંકડાશાસ્ત્રની ભાષામાં આવર્તન ગાળો નામ આપવામાં આવે છે. તો ફરીથી સમજી લઈએ કે દીર્ઘકાલીન ઘટક છે એ અથવા તો વલણ, એનો આવર્તનનો ગાળો દસથી પંદર વર્ષનો હોય છે. એટલે આપણે સમજી શકીએ કે આ દસ કે પંદર વર્ષનો જે સમયગાળો છે એ લાંબા ગાળા માટેનો સમયગાળો કહી શકાય. તો દીર્ઘકાલીન વધઘટ જે છે એને સંકેતમાં ટી ટી વડે પણ દર્શાવવામાં આવે છે, કેપિટલ ટી બાજુમાં નાનો ટી. એવી રીતે બીજું જે ઘટક આવે છે એનું નામ છે મોસમી વધઘટ. હવે એના નામ ઉપરથી જ આપણને ખબર પડી જાય કે મોસમ પ્રમાણે એટલે કે સિઝન પ્રમાણે જે કાંઈ ભાવમાં વધઘટ થાય એ મોસમી વધઘટને કારણે થતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મોસમી વધઘટ છે એને ટૂંકા ગાળા માટેનું કે અલ્પ સમય માટેનું વધઘટ અથવા તો પરિબળ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ઘટક છે એનો આવર્તન ગાળો એટલે કે એનો સમયગાળો કાં એક વર્ષ અથવા એક વર્ષથી ઓછા સમયનો હોય છે. આપણે જાણીએ છીએ કે આપણે ત્યાં એક વર્ષમાં ત્રણ ઋતુ આવે છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. એટલે જો ઋતુ પ્રમાણે એ બદલાઈ જાય તો વર્ષમાં એ એકવાર બદલાય, એટલે વધુમાં વધુ સમયગાળાનો એક વર્ષનો હોય અથવા તો એક વર્ષ કરતાં ઓછો સમયગાળો છે એ મોસમી વધઘટ માટે હોય, એટલે એને ટૂંકા ગાળાની કે અલ્પકાલીન વધઘટ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અહીંયા આપણે થોડા ઉદાહરણો એના આપેલા છે કે ઋતુગત જે કંઈ ફેરફારો થાય, જેવા કે ઉનાળામાં પંખા, કુલર, એસી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ અને સુતરાઉ કાપડ વગેરેની માંગ વધે. એ જ રીતે જો શિયાળો હોય તો ગરમ કપડાની માંગ વધે. એ જ રીતે શિયાળામાં ખેતીનો જુદા જુદા પાકો હોય એનું ઉત્પાદન આ સમયે થાય, એટલે ખેત ઉત્પાદન ઉપર જે આધારિત હોય એવી વસ્તુઓના ભાવ છે એ સામાન્ય રીતે ઘટતા હોય છે. તો આ જે બધા ફેરફારો બને છે એમાં આપણે કંઈ કરી શકતા નથી, આ કુદરતી ઘટનાને કારણે બને છે. સિઝન બદલાય એટલે આ વસ્તુ છે એ બનતી હોય છે. આપણે ત્યાં જે જુદા જુદા તહેવારો મનાવવામાં આવે, આપણા રીત રિવાજો હોય, એવી રીતે તહેવારોમાં આપણે નવી નવી વસ્તુઓની, કપડાની, બૂટ, ચપ્પલ, ત્યાર પછી જે કોઈ તહેવારને અનુરૂપ વસ્તુઓ હોય એની આપણે ખરીદી કરતા હોઈએ. લગ્નગાળો આવે તો લગ્નગાળાની સિઝનમાં સોના ચાંદીના દાગીના કે ઘરેણાં છે એની માંગ વધે, એટલે એની કિંમત છે એ વધવા લાગે. એવી રીતે નવા કપડાની ખરીદી છે એ તહેવારોમાં લોકો કરે અથવા લગ્નગાળાની સિઝનમાં કરે. એ રીતે એના ભાવનું વધઘટ થવાનું કારણ છે એ મોસમને કારણે બનતું હોય છે. તો એ રીતે આ સામયિક શ્રેણી છે એ ટૂંકા ગાળા માટે, એટલે કે એક વર્ષ કે એક વર્ષથી ઓછા સમયગાળા માટેની, અથવા એને અલ્પકાલીન વધઘટ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણે આગળ શીખી ગયા એ પ્રમાણે સંકેતમાં તેને એસ ટી વડે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી અગત્યનું ત્રીજું પરિબળ આવે છે, ત્રીજું ઘટક, એનું નામ છે ચક્રીય વધઘટ. હવે આ ચક્રીય વધઘટ છે એ પણ અલ્પકાલીન કે ટૂંકા ગાળા માટેની વધઘટ તરીકે ગણાય છે અથવા એને ટૂંકા ગાળાની કે અલ્પકાલીન વધઘટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે ચક્રીય વધઘટ છે એ મોટા ભાગે બજારમાં જે તેજી આવે, ત્યાર પછી મંદી આવે અથવા વ્યાપારી ચક્રો બદલાય, તો આ ચક્રો બદલાવાના કારણે જે ભાવ વધઘટનું કારણ બને એ ચક્રીય વધઘટને કારણે બનતું હોય છે. સામાન્ય રીતે આ નિયમિત વધઘટ હોય છે, પરંતુ જે મોસમી વધઘટ હોય એ સૌથી વધુ નિયમિત હોય. મોસમી વધઘટ કરતાં ચક્રીય વધઘટ છે એની નિયમિતતા થોડી ઓછી હોય છે.
તો ચક્રીય વધઘટ જે છે એના આવર્તન ગાળા, એટલે કે એ કેટલો સમય ટકી શકે, આ આ ભાવ વધારો કે વધઘટ છે એ કેટલો સમય રહી શકે, તો એ સામાન્ય રીતે બેથી દસ વર્ષનો હોય, પરંતુ જો વિશિષ્ટ સંજોગો કોઈ આવી જાય તો એ દસથી પંદર વર્ષ સુધી પણ ચાલી શકે છે. એમ છતાં એને આપણે ગણવાની છે અલ્પકાલીન કે ટૂંકા ગાળા માટેની વધઘટ. તો આ ચક્રીય વધઘટ જે છે એ ઉત્પન્ન થવા માટેનું કે એ વધઘટ થવા માટેના મુખ્ય પરિબળો છે એમાં ફેરફાર લાવનારા એ ઘણીવાર ઉત્પાદનમાં ફેરફાર થાય, વસ્તુનો ભાવ વધે અથવા ઘટે, શેર બજાર કે સોના ચાંદીની બજારમાં તેજી મંદીની અસરો જોવા મળે. તો આ વધઘટ માટે વેપારી છે એ થોડું અનુમાન કરી શકે, પરંતુ પૂરેપૂરું અનુમાન છે એ કરી શકાતું નથી. એટલે તેજી મંદી કે વ્યાપારી ચક્રોને કારણે આ વધઘટ છે એ જોવા મળતી હોય છે. આ જે ચક્રીય વધઘટ છે એને સંકેતમાં સી ટી વડે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ચોથું અને છેલ્લું ઘટક અથવા છેલ્લી જે વધઘટ છે એ યાદચ્છિક અથવા એનું બીજું નામ છે અનિયમિત. તો યાદચ્છિક અથવા અનિયમિત વધઘટ એ સામયિક શ્રેણીનું ચોથું ઘટક છે. હવે સામયિક શ્રેણીના અલ્પકાલીન ઘટકો આપણે જોઈ ગયા કે મોસમી વધઘટ અને ચક્રીય વધઘટને ટૂંકા ગાળાની કે અલ્પકાલીન વધઘટ તરીકે ઓળખવામાં આવે. એ રીતે આ યાદચ્છિક વધઘટને પણ અથવા અનિયમિત વધઘટને પણ ટૂંકા ગાળાની કે અલ્પકાલીન વધઘટ તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં આપણે એવું યાદ રાખવાનું કે ચાર ઘટકમાં મોસમી, ચક્રીય અને યાદચ્છિક અથવા અનિયમિત, આ ત્રણ ઘટક એવા છે કે જે ટૂંકા ગાળા કે અલ્પકાલીન છે. માત્ર પ્રથમ દીર્ઘકાલીન અથવા વલણ જે છે એ લાંબા ગાળા માટેનું અથવા દીર્ઘકાલીન, એનું નામ જ સૂચવે છે, એ ઘટક બનતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વધઘટ જે હોય એ આકસ્મિક બને, અનિશ્ચિત બને, અણધારી કે ઓચિંતી બનતી હોય છે. આપણે આ યાદચ્છિક કે અનિયમિત વધઘટનું અગાઉથી અનુમાન પણ કરી શકતા નથી અને એની કોઈ આગાહી છે એ આપણે કરી શકતા નથી. અહીંયા ચલનનો સમયગાળો નક્કી હોતો નથી, એટલે કે આપણે આગળના ત્રણમાં જે આવર્તન ગાળો જોયો એ આવર્તન ગાળા માટે અહીંયા કોઈ અનુમાન કે આગાહી આપણે કરી શકતા હોતા નથી. એટલે આ યાદચ્છિક કે અનિયમિત વધઘટને આપણે એટલે જ અનિયમિત વધઘટ કે યાદચ્છિક રેન્ડમલી બનતી હોય એવી વધઘટ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વધઘટનું હમણાં જ મેં તમને વાત કરી એ પ્રમાણે અગાઉથી ધારણા કે અનુમાન કે આગાહી કરી શકાતી નથી હોતી, એટલે ઘણીવાર આવી જે વધઘટ થાય એ સામાન્ય રીતે આપણે આપણા અનુભવમાંથી જોઈ શકતા પણ નથી. એટલે આગળ બનેલી ઘટનાઓનું પુનરાવર્તન થાય પણ ખરું અને ન પણ થાય. હવે આ જે વધઘટ છે એ મોટા ભાગે માનવ સર્જિત અથવા તો કુદરતી પરિબળોને કારણે આ વધઘટ છે એ બનતી હોય છે. કુદરતી પરિબળો જેવા કે ભૂકંપ, પૂર હોનારત આવે, અતિવૃષ્ટિ થાય, દુષ્કાળ પડે, આ બધા કુદરતી પરિબળો છે. આ ઉપરાંત માનવ સર્જિત પરિબળો એટલે કે યુદ્ધ થાય, હડતાલ થાય, આંદોલન થાય, રાજકીય ઉથલપાથલ થાય, આ બધા પરિબળોને કારણે જો વસ્તુના ભાવમાં વધઘટ થાય તો એ વધઘટને યાદચ્છિક કે અનિયમિત વધઘટ તરીકે ઓળખવામાં આવે છે. આમ આ વધઘટ પણ એક અગત્યના ઘટક તરીકે આપણે અહીંયા સમજવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, યાદચ્છિક કે અનિયમિત વધઘટને સંકેતમાં આર ટી વડે દર્શાવવામાં આવે છે. તો ખાસ અહીંયા યાદ રાખો કે સામયિક શ્રેણીના ઘટકો બરાબર આપણે પાકા કરી લેવાના છે. એ ચારેય ઘટકો એક મોટા પ્રશ્ન તરીકે પણ પૂછી શકાય અથવા તો ચારમાંથી કોઈ પણ એક ઘટકને ટૂંકનોંધ તરીકે પણ પૂછી શકે છે. એટલે ખૂબ જ અગત્યના આ પરિબળોને આપણે બરાબર ધ્યાનથી સમજી અને બરાબર પાકા કરી લેવાના છે. આજે આપણે આટલું રાખીએ છીએ. આવતી વખતે આપણે બાકીની થિયરી એટલે કે વિભાગ એના વિકલ્પો, વિભાગ બીના પ્રશ્નો અને વિભાગ સીમાં પણ થોડાક પ્રશ્નો જે આપણી ટેક્સ્ટબુકમાં આપેલા છે એ તમને એક પીડીએફ સ્વરૂપે આવતી વખતે આપી અને હું તમને એ થોડું સમજાવી આપીશ. એટલે આ સ્વાધ્યાયને આપણે આવતા લેક્ચરથી પૂરું કરવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.